આજે ફોડી આવી છે કરવામાં બધાને ખબર છે ગઈકાલે ગુજરાતમાં ટિકિટ ડિક્લેર થઈ છે હાઈકમાન્ડ માંથી ભારતીય જનતા પાર્ટીમાંથી અને અમારા પોરબંદર લોકસભા વિસ્તારમાંથી મનસુખભાઈ માંડવિયાનું નામ પસંદ થયું છે અને સમગ્ર અમારા લોકસભા વિસ્તારમાં ખૂબ સારો માહોલ છે અને મનસુખભાઈને સર સૌ કોઈ જાણે જ છે ખૂબ વરિષ્ઠ નેતા છે મોદી સાહેબના હરાડના છે એટલે સાહેબને અમે એટલી ખાતરી આપી છે કે આ વિસ્તારમાંથી પાંચ લાખથી વધારે લીટથી ચૂંટવશું આપના માધ્યમથી હું સમગ્ર વિસ્તારના એક કાર્યકર તરીકે બધા કાર્યકરોને કહું છું કે હવેના સો દિવસ ઝુંબેશ રાખવાની છે ઘર ઘર સુધી પહોંચવાનું છે અને સમગ્ર ભારતમાં આપણે ચારસો પ્લસ સીટો લાવી છે એવી ખાતરીથી બધા કાર્યકરોને હું વિનંતી કરું છું કે આવું એક ઘર ઘર બધાએ બધા ક્યાંય સો દિવસ સુધી બેસવાનું નથી હું ગઈકાલે અમરેલી જિલ્લાના ધારી ગામમાં હતો અને રૂપાલા સાહેબ પણ ત્યાં હતા અમે સાથે જ હતા અને ત્યારે જ ટિકિટ ડિક્લેર થઈ છે અને રીબડા ગામમાંથી તો શું માહોલ દર વખતે કેસરીઓ જોઈ છે રીબડા ગામ થકી હું ખાતરી દઉં છું કે પાંચ લાખ લીટ તો પોરબંદર સીટમાંથી કાઢશું પણ રીબડામાંથી પાંચમાંથી બીજા એક વિપક્ષમાં નહીં જવા દઈ મારું ગામ સિંધાવદર હું સિંધાવદરના સરપંચના પ્રતિનિધિ તરીકે અજયસિંહ હરશ્યામસિંહ જાડેજા મારું નામ છે ગઈકાલે લોકસભાની ચૂંટણીની ટિકિટની જાહેરાત થઈ એમાં પોરબંદર લોકસભામાંથી મનસુભાઈ માંડવેનું નામ જાહેર થતાં અમે ખૂબ જ હર્ષની લાગણી અનુભવી છે અને સિંધાવદર ગામમાંથી તો એ સો ટકા ભાજપ તરફી મતદાન કરાવશું પણ આજુબાજુના ગામડામાં પણ અમે એટલી મહેનત કરશું અને હાલ અમારી વચ્ચે દારીયા સીટના તાલુકા પંચાયતના સદસ્ય પણ હાજર છે તેમજ સેમડા સીટના તાલુકા પંચાયતના સદસ્ય હાજર છે અને આજુબાજુના વિસ્તારના સરપંચો પણ હાજર છે તો અમે બધા સાથે મળીને એવું નક્કી કર્યું કે મનસુખભાઈ માંડવિયાને વધુમાં વધુ મહેનત કરશું અમે આ વિસ્તારમાં અને વધુમાં વધુ લોકો પાંચ લાખની વધુ લીટથી જીતાવશું એવી અમે ખાતરી આપી